ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક અને કેન્દ્રના રક્ષામંત્રી રાજનાથસિંહનું ગુજરાતમાં આજે આગમન થયું છે અને તેઓ પ્રચાર સભાઓ ગજવી રહ્યા છે. આણંદ બાદ તેઓ ભાવનગરના શિહોરમાં નીમુબેન બાંભણિયાની સભામાં ગયા હતા. તેમણે નીમુબેન માટે મત માગવાની અપીલ કરવાની સાથે રાહુલ ગાંધી પર રાજા રજવાડા મામલે, એટલે કે રાજા મહારાજા મામલે કરેલી ટિપ્પણીને લઈ પ્રહારો કર્યા હતા. પરંતુ દ્રશ્યો જે પસાર થઈ રહ્યા હતા સભા સ્થળની બહાર એ કંઈક આ પ્રકારના હતા. તમે જોઈ રહ્યા છો, ઉગ્ર આક્રોશ છે, વિરોધ છે, હાય હાય રૂપાલાના નારા છે. અને હવે શરૂ થાય છે આ સમાચાર. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે ભાવનગરની. ભાવનગરમાં અગાઉ તમે અનેક વખત જોઈ ચૂક્યા હશો ક્ષત્રિય સમાજનો વિરોધ. એ પ્રકારે તમે કચ્છમાં, જામનગરમાં, રાજકોટમાં, બનાસકાંઠામાં કે સાબરકાંઠામાં પણ આ જ પ્રકારનો ઉગ્ર વિરોધ જોઈ ચૂક્યા છો. આણંદમાં પણ ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલો છે, ત્યાં પણ આંદોલન થઈ ચૂક્યું છે, સંમેલન અને બાદમાં વિરોધ પણ થઈ ચૂક્યો છે. આણંદથી ભાજપના ઉમેદવાર છે મિતેશ પટેલ, તેઓને પણ આક્રોશ સહન કરવો પડે છે ક્ષત્રિયોનો. પરંતુ આજે ત્યાં પણ રાજનાથસિંહની એક સભા ગજવવામાં આવી. ક્યાંક ને ક્યાંક રાજકીય વિશ્લેષકો અને પત્રકારોનું માનવું છે કે રાજનાથસિંહને ક્ષત્રિયોના આ મુદ્દાને ટેકલ કરવા માટે એ પ્રકારની બેઠકો પર ભાષણ આપવા માટે મોકલવામાં આવે છે ભાજપ દ્વારા, કે જ્યાં ક્ષત્રિયોથી વધુ પ્રભાવિત વિસ્તારો છે. આજે આણંદ બાદ ભાવનગરના શિહોરમાં રાજનાથસિંહની એક પ્રચાર સભા હતી. શિહોરમાં પ્રચાર સભાના દ્રશ્યો આ તમે જોઈ રહ્યા છો. હવે તમે દ્રશ્યો જુઓ, પ્રચાર સભાના વિરોધમાં, ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં ક્ષત્રિયો કેટલા આકરા પાણીએ જોવા મળ્યા. રૂપાલા હાય હાયના નારા લાગી રહ્યા હતા, ભારતીય જનતા પાર્ટીનો વિરોધ થઈ રહ્યો હતો. અંદર રાજનાથસિંહ સભા ગજવી રહ્યા હતા, બહાર પોલીસ સુરક્ષા પૂરી પાડી રહી હતી. અંદર રાજનાથસિંહ રાહુલ ગાંધી પર પ્રહાર કરી રહ્યા હતા, બહાર ક્ષત્રિયો રૂપાલા પર પ્રહાર કરી રહ્યા હતા. અંદર રાજનાથસિંહ રાહુલ ગાંધી પર વરસી રહ્યા હતા, બહાર ક્ષત્રિય યુવાનો ભારતીય જનતા પાર્ટી પર વરસી રહ્યા હતા. પોલીસ અટકાયતનો દોર આગળ વધારી રહી હતી, અંદર રાજનાથસિંહ સિદ્ધિઓ ગણાવી રહ્યા હતા. અંદર રાજનાથસિંહની સિદ્ધિઓ ગણાવવાની વાત જ્યારે ચાલી રહી હતી ત્યારે બહાર ક્ષત્રિયોની અટકાયત થઈ ચૂકી હતી. ક્ષત્રિયોને પોલીસ વાહનમાં બેસાડી અટકાયત કરી પોલીસના સ્થળો પર લઈ જવાઈ રહ્યા હતા. અંદર રાજનાથસિંહ ભાષણ આપી રહ્યા હતા, અંદર બધું સમૂસૂત્રું લાગી રહ્યું હતું, બહાર ક્ષત્રિયોનો આક્રોશ વરસી રહ્યો હતો. અને આ બધા જ દ્રશ્યો હું તમને બતાવી ચૂક્યો છું. આ જ પ્રકારનો વિરોધ ક્ષત્રિયો મોટા ભાગના સ્થળો પર નોંધાવતા હોય છે, પરંતુ આ ચુસ્ત બંદોબસ્ત દરેક વખતે ભારતીય જનતા પાર્ટીની સભાઓમાં પહોંચતા ક્ષત્રિયોને નથી અટકાવી શકતો. પરંતુ આજે રાજનાથસિંહની સભામાં આ ક્ષત્રિયોના વિરોધને પહોંચતા અટકાવવા માટે આ ચુસ્ત બંદોબસ્ત કામ કરી ગયો હોય તે પ્રકારના દ્રશ્યો હતા. એટલે કે સમૂહસૂત્રું પાર પડી ગયું. શિહોરની રાજનાથસિંહની સભામાં બહાર વિરોધ પ્રદર્શન જરૂરથી થયું, આક્રોશપૂર્ણ થયું, પરંતુ અંદર રાજનાથસિંહને સભામાં કાળા વાવટા કે વિરોધનો આકરો પ્રહાર જોવાનો વખત ન આવ્યો. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગત સાથેના સમાચાર લઈ અને જલ્દીથી આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.